ગાંધીનગરના ઇન્દ્રોડા નેચર પાર્કમાં પ્રાણી અને પક્ષીઓને ઠંડીમાં ગરમાવો મળી રહે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. Indroda Nature Park Gujarat Ecological Education and Research Foundation દ્વારા સંચાલિત છે. તેના રહેવાસીઓની સુખાકારી સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ પગલાં લીધા છે, ખાસ કરીને કાચબા અને મગર માટે. ઠંડીના મહિનાઓ દરમિયાન પ્રાણી અને પક્ષીઓ હવામાનની કઠોર પરિસ્થિતિઓ માટે વધુ સંવેદનશીલ હોય છે. આ સમસ્યાને ઉકેલવા માટે ઇન્દ્રોડા નેચર પાર્કે વિશિષ્ટ લીપણવાળા ઘર બનાવ્યા છે, જે ગરમી જાળવી રાખે છે અને પ્રાણીઓને ઠંડીથી સુરક્ષિત રાખે છે. કાચબા અને મગર માટે પાર્કે વિશિષ્ટ લીપણવાળા ઘર બનાવ્યા છે. આ ઘરોમાં એવી સામગ્રી છે જે સ્થિર અને ગરમ તાપમાન જાળવી રાખવામાં મદદ કરે છે, જેથી આ રેપ્ટાઇલ્સ ઠંડીના સમયમાં પણ સ્વસ્થ અને સક્રિય રહે. પાર્કના સ્ટાફ દ્વારા નિયમિત રીતે આ ઘરોની તાપમાન અને પરિસ્થિતિઓની દેખરેખ રાખવામાં આવે છે. આ વ્યવસ્થાઓ પાર્કના વ્યાપક પ્રયાસોનો ભાગ છે, જેનાથી તેના રહેવાસીઓને સુરક્ષિત અને સ્વસ્થ વાતાવરણ મળી રહે. પાર્કમાં વિવિધ પ્રજાતિઓ છે, જેમાં ચિત્તા, ચિત્તલ, સાબર, નીલગાય, કાળિયાર, ચિકારા, ગીધડ અને અનેક પક્ષીઓની પ્રજાતિઓનો સમાવેશ થાય છે. પાર્કમાં એક બોટનિકલ ગાર્ડન પણ છે, જેમાં વિવિધ છોડની પ્રજાતિઓ છે, જે પાર્કના પર્યાવરણીય સંતુલન અને શૈક્ષણિક મૂલ્યમાં યોગદાન આપે છે. ઇન્દ્રોડા નેચર પાર્ક માત્ર પ્રાણીઓ માટેનું આશ્રયસ્થાન જ નથી, પરંતુ પર્યાવરણીય શિક્ષણ અને સંશોધન માટેનું કેન્દ્ર પણ છે. પાર્ક વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે, જે વન્યજીવન સંરક્ષણ અને કુદરતી નિવાસસ્થાનોના રક્ષણના મહત્વ વિશે જાગૃતિ લાવે છે. આ પહેલો મુલાકાતીઓ અને સ્થાનિક સમુદાયને જૈવવિવિધતા જાળવવાના મહત્વ અને દરેક પ્રજાતિ પર્યાવરણમાં જે ભૂમિકા ભજવે છે તે વિશે શિક્ષિત કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે.
હાલમાં ઠંડીની ઋતુ જે છે ચાલી રહી છે અને ઠંડીનું પ્રમાણ જે છે એ પણ વધ્યું છે. તેને ધ્યાને લઈને પ્રાણીઓને ઠંડીથી રક્ષણ મળી રહે તે માટે અમે જરૂરી વ્યવસ્થાઓ જે છે ઊભી કરી છે, જેમાં પ્રાણીઓની જરૂરિયાતને ધ્યાને લઈને વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. આપણે જે વાઘ, દીપડો અને સિંહ જે છે એના ખોરાકમાં વધારો કરેલો છે. તેમજ રાત્રિના સમયે તેઓ આરામ કરી શકે તે માટે લાકડાના બેઠકો જે છે બનાવવામાં આવેલા છે અને આ લાકડાની બેઠકોને રાખવામાં આવેલી છે અને પ્રાણીઓ જે છે લાકડાની બેઠક પર બેસીને આરામ કરે છે, જેથી કરીને તેમને જે ભયમાંથી જમીનમાંથી જે ઠંડી આવે છે તેમાંથી રક્ષણ મળી રહે છે. સાથે સાથે ઠંડા પવનોથી રક્ષણ આપવા માટે રાત્રિ દરમિયાન તેમના જે આવાસો જે છે એમને એગ્રોનેટથી અને સાથે સાથે ખાસ પ્રકારની જે કેનવાસની નેટ જે છે એનાથી કવર કરીએ છીએ અને તેથી તેમને ઠંડા પવનોથી રક્ષણ મળી રહે છે.